જય મા મેલડી, જય મામા સરકાર, જય ગૌ માતા, જય શ્રી રામ. આજે વાત કરવાની છે આસ્તિક અને નાસ્તિકની. આજે બુધવાર ને પૂનમ છે, મા ચામુંડાની પૂનમ આવે, મા ખોડિયારની આવે, મા મેલડીની આવે. એટલે એ વાત એ કરવાની છે કે કોઈ બી સમાજ હોય, ચાહે દલિત સમાજ હોય, ચાહે દેવી પૂજક હોય કે કોઈ બી સમાજ હોય, કે ધર્મનું કોઈ બી સમાજ અપમાન કરશે ને, કદાચ મારો ભાઈ હોય ને તોય ધર્મનું અપમાન કરશે ને, હિન્દુ ધર્મનું જે અપમાન કરશે ને કે દેવી દેવતાનું અપમાન કરશે તો એને છોડવામાં નહીં આવે, બરાબર? અને માણસ લાકડી મારે ને તો તરત લોહી નીકળે, પણ મારી માતા મારવા બે ને એમ થાય કે મને કાંઈ નથી થયું, નથી થયું. પણ મારી મસાણી મેલડી, મારી ઉગતા પ્રભાતની, મારી શામલા હરણિયાની મેલડી કોઈ દી છોડે નહીં, બરાબર? અને હું એક કાઠીનો દીકરો છું, બધાય ભક્તિ કરે ને એમાં તો કદાચ કાંઈક ખોટું હોય, પણ કાઠીનો દીકરો તમે ઇતિહાસ જાણજો કાઠીઓના. અને મેલડી એક નામ કાફી છે, મા મેલડી. અને જેટલા જેટલા નાસ્તિકોએ સામે પડેલા છે અને દેવીને જે બદનામ કરી છે, માતાજીને જે બદનામ કર્યા છે, એનું કોઈ દી કોઈ વસ્તુ છે ને હાલ્યું નથી. કદાચ તું બે કલાક લાઈવ થા ને તોય ન હાલે. અને મને કોઈ યુટ્યુબનો એવો શોખ નથી, મને માતાજી ઘણું આપે છે ને હું કોઈ ફાંકા જીકવાવાળી વાત કરતો નથી. પણ જે જેની ઉપર મારી મસાણી મેલડી પોગાડી છે એનું ફતન જ થવાની તૈયારી છે, બરાબર? જે જે મારી મેલડીનું એક વખત હવારમાં નામ લઈ લે છે ને એને મારી મેલડી કદાચ કરોડો રૂપિયાનો ઢગલો હોય ને તોય હવાયું આપે મારી મેલડી. અને એમાં વાત કરવાની છે આ મેરામણની. મેરામણ જે કાલે એનો મગજ ગયો અને ગાળું બોલ્યો, કરુણાનિધિ બાપુને ગાળું દીધી, તે સંતને ગાળું દીધી. સંત ના હોત સંસાર મેં તો તો જલી જાત બ્રહ્માંડ, એક ગુના ત્યાં કરે લાખો ગુના બક્ષીસ. સંતની કોઈ દી જાત ભાત હોય નહીં કે હું આ જાતનો છું, એને સંત કહેવાય. અને આ હાચા સત્યથી હનુમાનજીની સેવા કરે છે ને એને તે ગાળ દીધી પૈસાના બાબતમાં. અને તું તો વડોદરાય નતો આવ્યો, હું સનાતન ધર્મ માટે ઘડીક લડવા ગયો, ઘડીક દલિત સમાજ માટે લડવા ગયો. અને ઓલા કલા સોતરીએ તારી દીકરીને ને તારી બૈરીને ને તારી ભાભીને ને બધાને કીધું તું ને તો ન્યા કાંઈ કરી તો હગ્યો નહીં ખહુરિયાના પેટના. અને તું પાછો કરુણાનિધિ બાપુને ને બધાને કાલે જેમ લાગ્યા એમ કરણભાઈ સાથળિયાને ને બોલતો હતો. તું કોઈ જાતનો નથી. તારી હકીકત આ છે કે પેલા તારી છોકરીને હાસાય, તારી બૈરીને હાસાય, આ બધું હાચાય.
અને તું કહેતો ને કે હું ખંભાળિયા ધક્કો ખવડાવે, તો અસલ તારા બાપનો ઓરિજિનલના પેટનો, આયરના પેટનો હોય ને, આયર સમાજની આરે મને કોઈ વાંધો નથી. ઝૂંપડામાં અમે જીવીએ ને પહેરીએ શિખરિયા શીર, ઝૂકીએ નહીં જીવતા અમે અડીખમ આહિર. આયર યાર દેવા આપા બોદલ જેવા થઈ ગયા. અને ભલા માણા જો ઉગાના માટે હજી નાગેરા આયર રાજુલા સાઈડના નવ ગામડાના જો હોક પાળતા હોય તો તું એમાંથી નથી, તું પાકિસ્તાનની પેદાઈશ છો અને તને હરખું લાગતા વાંચતાય નથી આવડતું ખહુરિયા. સમજાઈ ગયું? આમાં મારે તને કેવું, હું તું કાલ જે ગાળુની બગડા સટી બોલાવતો, તારી માને સત્તર છે, તારી માને છપ્પન છે. હે, આજ માતાજીની પૂનમ છે એટલે જાજુ કાંઈ બોલતો નથી, પણ ખૌરિયાના પેટના તારી તું એમ કહેશ ને કે મેલડી કાંઈ ન કરે, જોજે એવો ભાખર કે ભરાય અને તારા વીડિયા હાલતા બંધ થઈ ગયા. મારે તો વીડિયાને કાંઈ કામ ના હાલે કે ન હાલે, પણ મેરામણ તું આયરના તારી માની ઉપર આયર નથી ચડેલો. અને જો આયર હોય ને, તું એમ કહેતો તો કે વિજય બાપુની ધોતી ન નીકળે તો હું સમાધિ લઈ લઉં, ન લઉં તો બીજા બાપનો નહીં, તો હવે તું બીજા બાપનો ને. બીજું એ કહેતો તો કામરેજમાં ન આવું તો હું બીજા બાપનો નહીં, સોમાં આપેલા એમાંય બીજા બાપનો. અને તું ભોસ મારીના તારી તે બેનને ચોદે, તારી માના હત્તર પીકા અને તારી માનો ભોસડો મેરામણ માં ચોદામણા, ગાળું કાઢવાથી કોઈ ફાયદો નથી. પણ હું તને ચેલેન્જ મારીને કહી દઉં છું કે બધાય કરે, પણ મારી માં મેલડી જે કરે ને એ તારું ભાખર કે ભરાવવાનું છે. તું કોને ગાળું દેશ એ તને ખબર છે? તારો બાપ છું હું, સમજાઈ ગયું? બધાય ભુવા જેવો ખોટા દાણા જોતા હોય ને પૈસા લેતા હોય ને બેન દીકરીઓ છેડતી કરતા હોય ને એવા જેવો નહીં, બરાબર? હું બહુ અલગ પ્રકારનો છું અને હારા હારાને છે ને ધૂળ સાટતા હોત કરી નાખું. એક માળા લઈ ગયો અને એક હોસ્પિટલમાં પોગી ગયો છે અને ત્રણ ચારની હજી વારી છે. એટલે નાસ્તિક હોય ને નાસ્તિક ઈ, અને એક જણાએ તારામાં કોમેન્ટ કરી અને કોઈ મને તુકારે ઉકારે કરવા વાળો હોય ને, મારી માતાએ મારું બાવડું ઝાલેલું છે, મારી મહાણી મેલડી હું અને ઉગતા પ્રભાતની મેલડીને હું કહું જ કે જે જે પાછળથી ખોટી વાતો કરે ને એને મારી મસાણી મેલડી પૂગે પૂગે ને પૂગે. કાલ મૃત્યુ ઓ કરે કામ કરે સંડાલ કા, કાલ ભી ઉસકા ક્યા કરે જો ભક્ત હે મહાકાલ કા. ઓસડીના તારું મોઢું જોવાનું રાજી ન થાય કોઈ. અને જય મુરલીધર, જય ઠાકર, મેરામણ આહિર. તું નથી દલિત સમાજનો, હવે તું એમ કહેતો દલિત સમાજ મારો ભાઈ છે, તો તારી માની ઉપર કોઈ દલિતો સડવા આવ્યા હતા?
હે, ઘડીક દલિતની બાજુ થઈ જા, ઘડીક આમ થઈ જા. અમે તો દલિતોને એમ કહીએ છીએ કે દલિત હિન્દુ છે, દલિત પણ હિન્દુ છે અને મને કોઈની આભડછેટ લાગતી નથી. તથા તમ તારે X Y Z forget time but not કાઠી, ગમે ત્યારે હાલ્યું આવવાનું અને ચા પાણી ભેગા પીશું ગમે ત્યારે. મને કોઈની હારે વાંધો નથી, વ્યક્તિગત વાંધો છે. અને આમાં કોઈ ખોટી કોમેન્ટ કરે તો એની માની ઉપર કોઈ પાકિસ્તાનવાળા આવ્યા હોય, મને કોઈ કહે કે જય માતાજી, જય ભીમ, જય સંવિધાન, જય મા મેલડી બોલે તો આપણે બોલી, નકર એક બેન સાડા ત્રણ મારે ને એટલે કાંઈ લાગે વળગે નહીં. બાકી તો હું નથી જાણતો, મારી મેલડી બધું જાણે છે. અને તું કેટલો સિનાળવીના પેટનો છો અને કેટલું હું કરશો એ તારી ઘરવાળીને પૂછી જો, બરાબર? અને મારે તો હું તો એકલો જ છું, બરાબર? મને તું બદનામ કરે ને કોઈ મને ફેર નહીં પડે, પણ તારું જોજે, આ જોજે, આ છે ને આ એમ નામ નથી લીધી. અને આ જે આ લગાવું છું ને એ મારી માતાના જોતનું અમાસ અને પૂનમને દિવસે લગાવાય છે. એ પંદર દિવસનું ભેગું થાય ને ક્યારે લગાવી છે મેં. આ કોઈ કાજલ કે કોઈ ઓલું નથી, એટલે એટલું સમજી લેજે, જે આંખુના અંગારા મારા છે ને એ તારી તાકાત નથી. અને તું અસલ એક જ ઓરિજિનલ આયરાણીનું ધાવણ ધાવ્યો હોય અને આયરના પેટનો હોય ને તો ખાલી ખંભાળિયા બોલાવીને દેખાય, પોલીસવાળાને કહી દેજે, બરાબર? પણ તું જે કરુણાનિધિ બાપુને ગાળું દીધી, કરુણાનિધિ બાપુએ તારું હું બગાડ્યું? હે, જે વાત હતી તારે કરણ સાથળિયારી હતી. કરુણાનિધિ બાપુએ આમ કીધું તો કરુણાનિધિ બાપુને મા સામી ગાળ બોલી એક સંતને, અને કાલે તે મારો વિડીયો ઉતાર્યો. હે, તારી મારી મારી ભોસડી મેરામણ, બરાબર? અને તારી બૈરી, તારી છોકરી, તારા ઓલાન જે કલો સોત્રી બોલતો ને એ કલા સોત્રીને પેલા ગોત, જેનું મોઢું જોવા ન મળે ને એ કલા સોત્રીએ તને એમ કીધું કે મેં એને આમ કર્યું, એની બૈરીને આમ તેમ વાપર્યું, એટલે તારી બૈરીને વાપરતા છે એવું લાગે છે. ભોસડીના, સુધરી જા, સુધરી જા. તું નથી દલિત સમાજમાં, નથી આહિર સમાજમાં કે નથી હિન્દુમાં, પાકિસ્તાનની પેદાઈશ છો. ભોસડીના હરામજાદીના કૂતરા, ક્યાંનો પેદાઈશ છો? ગાળું બોલી બોલીને. અને કાલે મિત્રો આણે છે ને આણે વિડીયો ઉતાર્યો એવો અને ગાળું વાળો, સમજાઈ ગયું? બોસ મારી ને એટલે તારો વિડીયો ઉતારવાનું ચાલુ કર્યું ને હજી આગળ જો. અને તું પાછો મને કહેતો મારી પાસે સબૂત પડ્યા અને હકુભાને કેમ બંધ કરી દીધો? એટલે ચોદીના તારી જોડે નવીરીનો નથી, સમજાઈ ગયું? તું ભોસડીના બે પૈસાની ખેતી કરવા વાળા અને તું બીજાનું ખાવા વાળા, તારી માનો ભોસડો મારે અને તું પૈસા ઉઘરાવી ઉઘરાવીને પછી હું કે હું ગૂગલ પે કરી દઉં, હું એમ કરું તેમ કરું, ફલાણાને કીટ આપી, તારી મારી ભોસ આપી, તારી મારા ભોસડામાં ગરી જા પાછો. અને હું તો એક અઘોરી છું, અઘોરી ભોસડીના ગાળું બોલું અને પ્રસાદનો વરસાદ એ કરું. ઉકળતા તેલના તાવા પીવે મારી મસાણી મેલડી, ઊના તેલને ટાઢા કરે. ધંધુકિયા મસાણની મેલડી છે, એટલું સમજી લેજે. દેવી પૂજકનું ધર્મ છે, ખારવાની માતા છે. તાપીના પાળે હાજરો હાજર બેઠી છે. જે જે બોલ્યા ને એનું પાખર કે ભરા હે છોડે નહીં. માણસ લાકડી મારે તો તરત લોહી નીકળે, બાકી મારી માતા મારવા બેસે ને તો ધીરે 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 તમને એમ થાય કે કાંઈ નહીં થાય, પણ છોડે નહીં મારી માતા, એટલું સમજી લેજે. અને વિડિયાનો કોઈ શોખ નથી, પણ તારી માને એક બેન હાડા ત્રણ બોસડીના તને તો ભાખર કે ભરાય જ રેશ. સમજાઈ ગયું? મારી માતા તારી ઉપર જોઈ લે. જય મા મેલડી, જય શ્રી રામ, જય ગૌ માતા.